અને એક ભાઈ માથે ચડ્યા છે. ખણિયા હારી હારી જો.
એના સાટા હોય પૂરા.
કેમ ખણિયા હારો?
આ ખાલા પડી ગયા ને નાખી દો. આ આખો બાવળિયો હતો એ મેં કાપી નાખ્યું છે, બે ખણિયા છે.
હા, ના ના ના, હા, ના ના, ભાઈ તોફાન કરે છે. જો હાલ ભાઈ, હાલ ભાઈ. જો બાકી છે કેવો કરે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના 4:30 થઈ ગયા ને આપણે બસ આવી ગઈ.
બસ આવી ગઈ.
લ્યો, હોર્ન વાગતા હતા ને તે મેં એને કીધું ને કે બસ આવી ગઈ, તો એમ કે બસ આવી ગઈ. પણ આપણે ક્યાંય જવાનું નથી, બસ ભલે ને આવી. ક્યાં જો 4:30 થઈ ગઈ. મારી માથે એમ જો જો તો જો આ છોકરો તો. જય માતાજી. કેન પા જવાનું છે?
બસમાં.
બસમાં જવાનું છે? કેમ?
તીન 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 કાકર.
હમ
તીન તીન.
શું કામ? તો બસ હોર્ન મારતી હતી, ટીન ટીન નહીં, હોર્ન મારતી હતી. બસના હોર્ન તો વાગ્યા કરે, પણ આપણે જવાનું નથી બસમાં. હવે મારો અવાજ થોડો ખરખો થયો કે નહીં થયો જ હોય ને, કા પાછું લગ્નમાં જવાનું છે. ને જો ચોખ્ખું ચોખ્ખું લાગે છે ને. હવે હજી આમાંથી ખડ કાઢવાનું છે. આમ જો મેં વાળીને અહીં વાળું ને બહુ પાંદડા ખરે જમરૂખીના, ખાસ પાછા જમરૂખ આવ્યા થઈ ગયા છે. મને ને મંતુન મળી ગયું તો અમે બે ખાઈ લીધું. અને જો મસ્ત નાહી ધોઈ નાખ્યા મંતુન બધાય. કપડાં જો મારે પડ્યા છે, કપડાં ધોવાના છે અત્યારે. સવારમાં નાહ્યા નહોતા એટલે કપડાં નહોતા ધોયા. બપોરે નાહી કા ગરમી થાય ને એટલે કા. હવે કેવું થાય, સવારમાં ટાઈટ પડે, રાતે આમ ઠાર જેવું લાગે ને બપોરે એક તડકા પડે. હં ફૂલ ઉગડ્યા, ભલે ઉગડ્યા. અમારા ભાઈ ફૂલ વીણી વીણી તોડી નાખે બધા અને પછી બધા વેરી નાખે. મારા ને મનતુભાઈ બેના જ કપડાં છે તો ધોઈ નાખું થોડાક અને સુંદડીને એવું છે એટલે ધોઈ નાખું ને તો પછી જવાનું છે ને લગ્નમાં, તો લઈ જવા થાય. અમે જો પોદળાને તગારું ભર્યું છે, સાણા બનાવવાના, થાપવાના. કામ તો એ તો હાથ પાડશે, એને ક્યાં કરવું? આમ મેં થોડું ખડ છે ને એ ખડ કાઢીને ચોખ્ખું કરીને આનું ખોદકામ આપણે કરવાનું છે. અને મારે એક થવડું કાપીને એ નાખવું છે, ઓલું ખાલું પડે ને ત્યાં એ ગાવડા છે ને આંબી જાય છે. મેં કીધું કદાચ હોય ન હોય, તોડીને આવ્યા હોય તો કા કોણ ધ્યાન રાખે પછી આપણે. જો લસણ ને એવું એમ થઈ જશે, આ બધું પછી નીકળી જાય, દોડાટ બધું પછી નીકળી જાય. અહીંયા પપૈયો છે, એવો પપૈયા નથી આવતા, નાનો છે. અમને જમરૂખ મળ્યું ને તો હું મન તો ભાઈ જમરૂખ ખાધું અને સાંઈ ઘડીક બેઠી. મેં કીધું લાય વીડિયો તો ચાલુ કરી દઈએ આપણે. કામ હતું.
આ કાનમાં હજી મને ધાક નથી ખુલી એટલે એમ થાય કા નથી ખુલી ને ધાક. તું નાયો? તું નાયો? તને નાવાનું પૂછું એને આપણે કે
નહીં.
હા તગારામ નાયો કા કેમાં નાયો?
નહીં.
તું બે જા, બે જા, મારી જગ્યાએ બે જા. મારે શું કરવાનું છે ઘર? આ બધું આ તો વાળશું કાલ. પાત્રા જો થાય જાય. ખુલ્લો હતો ને અહીંયા આપણે તુર હતી ને કાઢી નાખી એટલે ખુલ્લું ખુલ્લું થઈ ગયું મસ્ત. જો આ બધું આપણે સાફ સફાઈ કરવાની છે, બીજું કાંઈ કામ નથી કરવાનું. ને આ ખડ છે ને બધું કાઢી નાખું. મેં કીધું ઓલું ખડ લઈ લો, અહીંયા ખોદવું જોઈએ, બે કેરા બનાવવા, ખોદકામ કરવાનું છે. ને અમે થાણા થાપી દેવા પાછા. પછી પાણી આવે ને તો બકાલું વાવવાનું છે. હવે તો વાવી જ દેવાય ને. પાછું તમે કહો કે દો ને બેન તમે વાતો કરો કે બકાલું વાવવું, પણ વાવતા જ નથી, અંજાળ જ નથી આવતો. પણ જો આ બટેકા ઉગી ગયા. એક બટેકો હતું ને તો એને 4-5 કટકા કરી નાખી દીધા તો ઉગી ગયા. કામ તો કાંઈ નહીં. એને જો આજે છે ને કામે વહી ગયા છે ને. એક વાત મારે કેવી છે, અમારી કોબીમાં ગળો આવી ગયો, ગળો આવી ગયો.
કોબી
જો આવી ગયો ને, શું કહેવાય હવે એનું? શું કરશું? દવા છાંટવી. જો જો કેટલું મેં ઝૂમ કરી દીધું હતું, એટલો ગળો આવી ગયો. જો કાંઈ નહીં, તો હવે દવા છાંટવી પડશે એને. લસણ સામે બળી ગયું થોડુંક છે, ઓર પડે. અને જમરૂક મોટા મોટા થયા એ કોઈને દેખાડે નહીં, નહીં તો ત્યાં જઈને ખાઈ જાય. આજે એમને પાકલ જડ્યું. મેં કીધું, મેં તો નાનું ભાડ્યું હતું, મેં કીધું અહીંયા હશે જમરૂક, ત્યાં જોઈને તો આવડું મોટું હતું. પછી ખાધું નહીં. જો મકાઈ દોડા થઈ ગયા કામ તો. અને પપૈયું જો કેવડો મોટું થઈ ગયું. એક તુર રાખી, મેં કીધું લીલી આવે તો ખાવી, તો ખાવા થાય. તુરિયા વેલો છે, આપણે શાળામાં ભાવ્યો હતો ને ઉનાળામાં તુરિયા ખાશું રે તો બળી ન જાય તો આવું છે. કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહ્યો વ્લોગમાં.
પેલી 6 વાગી જશે ને કારખાનેથી ઘરે આવ્યો છે ને સનસેટ જો કેવું છે. અને મનતુભાઈ આમથી નામ ધોળે છે અને બે આમથી નામ ધોળે છે જો. અને આ છે ને શું કરે છે ખબર છે તમને? ખણિયા હારે છે જો હવે. અને એક ભાઈ માથે ચડ્યા છે ખણિયા હારી હારી જો.
એના કાંટા હોય
કેમ ખણિયા હારો?
આ ખાલા પડી ગયા ને નાખી દો. આ આખો બાવળિયો હતો કાપી નાખી,
ખાલા પડી જાય ને નાખી દે, કારણ કે વંડી આ બધું રહેજે.
છૂટું પાડવું પડશે પેલા. કાપી જ નાખ્યા પણ.
વેલા છે ને અંદર.
જો આ એને પાડી નાખ્યું છે, કારણ કે ઘરની પછવાડે હતું ને એટલે પાડી નાખ્યું છે. એને હવે મૂળિયામાંથી ઉપાડવો પડે તો થાય.
એ પછી ઓલું થળિયું વધે ને કાપવાનું જોઈએ.
મૂળિયા એ આગળ જા, આમ જોતો ઓલો જોતો વાહ વાહ ઊભો રહી. તમે ત્યાંથી પડશો હેઠા, ત્યાં શું કરો છો? આ ઓલું છે ને હાવ ખણી ઓલું કરી નાખવાનું હતું,
વેલા દાંત.
ઓલું હાવ કાપી નાખવાનું હતું. આ બધું જ લ્યો
કયું?
જો ને ઓલો પણ
એ ટીરકી કાપી નાખીશ મેં.
બધી.
ખાલી થળિયું જ બધું.
ઓય આગળ જા મન તું. હવે મારે નાવાનું હતું, નાવાનો ગાળો ન રહ્યો, કારણ કે ગામમાં ને ગામમાં કામે જાવ. એટલે બપોર નાવું હતું, કઈ ટાઈમ નહીં રહ્યો મારે. હવે આગળ નાહી લઉં. હે
કાપવું છે મારે, કાપવાનું.
પડશે કે
આ એક વેલો નીકળશે ને.
વેલો જો વેલો જ છે.
આગળ આવવાનો મૂકી દો, હાલો.
જો રાહુલભાઈ ક્યાં છે?
હા છે.
અહીંયા કાપવું પડશે, જો આ બાજુ છે કે નહીં કાપવું પડશે.
એ મેં કાપી નાખ્યું છે, બે ખણિયા છે.
હા ના ના ના, હા ના ના ના, હા ના ના, હા હા હા. લો ભાઈ ખણિયા ખેંચવા વાળા કેટલા છે તો.
એ જ કાપવાનું હતું, બીજું જ બાકી.
વાહ વાહ,
પડી ગયો ને મકો, એ થળિયું જ
નોખ પડી ગયો. આ બધું આગળ તોડી નાખું, બધું હળગાઈ દેવાય, અહીંયા હળગાવાય થાય નહીં બીજી વખત. મેડમ શ્રી જો
ઓલું લાય તો ભાઈ આરીપાનું.
કેવું પાનું આરી પાનું ના પાછું હલવાનું.
અમે ઓલું કાપેલો
રાહુલભાઈ
ઈ મોટો વેલો આ ઉપર ઉપર એટલો છે ને.
ગાવું છે ભાઈ. આ ભાઈ અહીંયા ઠેકડા નાખે છે, બધા અહીંયા બાંધે છે અને ખણિયા ક્યાં નાખે છે ખબર છે? આ મને મારે છે. જા ખણિયા અહીંયા નાખે છે, જો અહીંયા ઘરે આપણે ઘરે નાખે છે, કારણ કે શું કહેવાય અહીંયા ખાલા પડી ગયા હતા ને તો નાખે છે. હમણાં થાય દીપડો આવે છે, દીપડા
લીપડા માલ ઢોર કરી.
દીપડા માલ ઢોર કરી જાય છે. જો આવી રીતનું છે. અરે રાહુલ, આપણે એક ગાડી કરીને ખેંચતા હતા એ છે ને
ગુરુ પાણા વાળો.
દાટી દીધું. અહીંયા દાટ્યું, અહીંયા દાટ્યું. હવે ભાઈ છે ને અઠવાડિયા પહેલા છે ને ગાડીએ મૂળિયું ખેંચતા હતા તોય ન ખેંચાણું. બોલો. હા એ હું કાપો છો? હા અહીંયા ખણી ઓલું કરે છે. મને કે તમે વીડિયો ઉતારો.
વીડિયો મારે એકલા એકલા કેમ કરવું?
હા, એકલા એકલા એને કેમ કરવું? જો આવી રીતનું કરે છે.
રેડી કે નહીં?
રેડી રેડી રેડી. ભાઈ તોફાન કરે છે જો. હાલ ભાઈ, હાલ ભાઈ. જો બાકસા કેવા ભરે છે, જો જો બટકા ભરે.
એ બધાનો ભરાય.
આ ભાઈ જેને જોતો હોય ને લઈ જજો, બટકા જ ભરે છે નકરે. જો
જય મંત્રમ.
આ ધોકા લઈને આટા મારે છે, કેટલાક ને મારવા છે.
જેટલા આડા આવે બધા.
હામો મારે છે, બટકા ભરે છે. રાહુલ,
લીધો.
એમ મારી પાસે રહેવું છે ને આ બે પાસે બથોડા લે છે. જો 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 કેવો બાધે છે. એટલે ભાઈમાં મને હું કેમ બાકોસા ભરશો તું?
બાગે
એ મીંદડા પાસે મૂચ્યો, મીંદડા પાસે, મીંદડા પાસે મૂચ્યો. હાલ મીંદડો છે વાલા, શું કે અંધારાન માપા મૂચ્યો. હાલ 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 અંધારાન માપા.
હેલો હાલો હાલો હાલો, પકડો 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 પકડો. આમ થાવ તમે.
ફાઇનલી ફેમિલી, જો સનસેટ થઈ ગયો છે. જો થોડુંક થોડુંક ઓલું બતાવી છે તમને. અને જો કપડાં મેં ધોઈને મૂકી દીધા હતા. જો આ તુર વાટેલી છે અને જો આપણે મસ્ત વાડ કરી નાખી છે. બધા ન વાડિયાથી ઘેરે મળ્યા આવા. જો થઈ ગયો ને એટલામાં હરખું થઈ ગયું. આટલી રહી છે એ આપણે પછી એક દિવસ નવરાઈ લઈને પાછા કરી નાખી. કેવડા એક આખો baval હતો ને કાપી નાખ્યો. અને અજયની મંત્ર લઈને ગયા થોડીક વાર લઈ જાય ને. જો કાંટા વાગ્યા, જો પહોંચી ગયો. જો જો સમજો ભરોડા પડી દીધા એવું હાથમાં છે. જો એમને થોડી વાર છે કા તો કાંઈ નહીં. હાલો ફેમિલી, એમ થાય હાંજ પડી ગઈ છે ને વિડીયો મોટો થઈ જશે. તો ખાસ કરીને મસ્ત વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી દેજો જે ન કરી. હમણાં પાછા મસ્ત વિડીયો આવવાના છે, મસ્ત લોકેશન મળવાનું છે. તો ખાસ કરીને મસ્ત નાની અમથી કમેન્ટ કરી નાખજો, લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરી નાખજો. મસ્ત લોકેશનમાંથી મળવાનું છે હવે. Bye bye.